ગરબાડાના ભિલવામાં મકાનમાં બાકોરું પાડી ત્રાટકેલા તસ્કરો મહિલાએ પહેરેલ દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરી ફરાર. રાત્રિના સમયે બે મકાનોમાં ચોરી, ચોરોના આતંકથી લોકોમાં ફફડાટ. ગરબાડા તાલુકાના ભિલવા ગામે તોરણ ફળિયામાં ચકચારી બનાવ સામે આવ્યો છે, જેમાં રાત્રિના સમયે ત્રણ ચોર ચોરી કરવાના ઈરાદે બારિયા નરેશભાઈ ચંદુભાઈના મકાનમાં બાકોરું પાડી ઘૂસ્યા હતા અને દરમિયાન ઘરમાં ઊંઘી રહેલ મહિલા જાગી જતા તેને ડરાવી મહિલાએ પહેરેલા દાગીના તથા તેના છોકરા પાસેથી ચાંદીના કડા તેમજ ઘરમાં રાખેલ 1 લાખ રૂપિયા રોકડા લઈ ફરાર થઈ ગયા હતા. તેમજ નરેશભાઈના મકાનની પાછળના બંધ મકાનને પણ નિશાન બનાવી દરવાજાનું તાળું તોડી ઘરમાં પડેલ બે તિજોરીઓ તોડી અને ઘરમાં રાખેલ સર સમાન વેર વિખેર કરી ગયા હતા. આ મકાનના માલિક બહાર ગામ મજૂરીએ ગયા હોવાથી કેટલા રૂપિયાની ચોરી થયેલ છે તે જાણવા મળ્યું નથી. આ મોડી રાત્રે બનેલ ચોરીના બનાવના સમાચાર વાયુવેગે ફેલાતા ચોરોના આતંકના પગલે ગામ લોકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ગામ લોકોના જણાવ્યા અનુસાર અગાઉ પણ ગામમાં ચોરો દ્વારા બંધ મકાનોના તાળા તોડી અને ચોરી કરવાના બનાવો બન્યા છે. આ બાબતે પોલીસને લેખિતમાં રજૂઆત પણ કરેલ છે તેમ ગામ લોકોએ જણાવ્યું હતું. વધુમાં ગામમાં માળ ખાતે પોલીસ પોઈન્ટ પણ મૂકવા તેમજ રાત્રિના સમયે પોલીસ દ્વારા પેટ્રોલિંગ શરૂ કરવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે.